બિહારના મોતિહારીમાં 17 જાન્યુઆરીએ રચાશે ઇતિહાસ. વિરાટ રામાયણ મંદિરમાં વિશ્વના સૌથી મોટા શિવલિંગની થશે ભવ્ય સ્થાપના. બિહારના પૂર્વ ચંપારણ જિલ્લામાં આવેલા મોતિહારી નજીક નિર્માણાધીન ઐતિહાસિક વિરાટ રામાયણ મંદિરમાં એક ભવ્ય અધ્યાય લખાવા જઈ રહ્યો છે. આગામી 17મી જાન્યુઆરીના રોજ અહીં વિશ્વના સૌથી મોટા શિવલિંગની સ્થાપના કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ હાલ અંતિમ ચરણમાં છે. પટનાના મહાવીર મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમને લઈને સમગ્ર મંદિર પરિસરને શણગારવામાં આવ્યું છે અને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે રાજ્યભરમાં ઉત્સુકતાનો માહોલ સર્જાયો છે. આ મહાકાય શિવલિંગની વિશેષતા એ છે કે તે અત્યંત વજનદાર કાળા ગ્રેનાઇટ પથ્થરમાંથી નિર્મિત છે અને તેનું કુલ વજન અંદાજે 200 ટન જેટલું છે. 33 ફૂટ ઊંચાઈ અને 33 ફૂટ ગોળાઈ ધરાવતું આ શિવલિંગ તમિલનાડુના મહાબલીપુરમથી ખાસ મંગાવવામાં આવ્યું છે. એક સહસ્ત્રલિંગમ છે, જેનો અર્થ છે કે મુખ્ય શિવલિંગના અન્ય 1008 નાના શિવલિંગો કંડારવામાં આવે છે. મંદિરના સત્તાધીશોના જણાવ્યા અનુસાર અત્યાર સુધી તંજાવુરના બૃહદેશ્વર મંદિરનું શિવલિંગ સૌથી મોટું ગણાતું હતું, પરંતુ સ્થાપના બાદ આ શિવલિંગ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ બની રહેશે. 17મી જાન્યુઆરીએ યોજાનારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશભરમાંથી સાધુ સંતોની મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાના પૂરતા પગલાં લેવામાં આવ્યા છે. આ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ તે વિશ્વના સૌથી વિશાળ હિન્દુ મંદિરોમાં સ્થાન પામશે. અયોધ્યાથી જનકપુરી સુધીના રામજાનકી માર્ગ પર સ્થિત આ મંદિર ભવિષ્યમાં ધાર્મિક પ્રવાસન ક્ષેત્રે બિહારનું મુખ્ય કેન્દ્રબિંદુ બની રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
विश्व का सबसे बड़ा विराट रामायण मंदिर बन रहा है और विश्व का सबसे बड़ा शिवलिंग सामने आके लगा हुआ है। इस क्षेत्र का विकास मोटा मोटी 125 एकड़ जमीन में यह विराट रामायण मंदिर बन रहा है, जो केसरिया से 6 किलोमीटर के अंदर है। और केसरिया में विश्व का सबसे बड़ा स्तूप है, वहाँ केसर बाबा का स्थान है, बगल में भूसोलवा मठ है। इस क्षेत्र का बहुत ज़्यादा विकास हो रहा है। जब से शिवलिंग आया है 500,000 लोग का रोजगार मिला है। रोज 5,000 से 10,000 लोग आ रहे हैं, शिव जी से दर्शन कर रहे हैं और आशीर्वाद ले रहे हैं।